થરાદમાં કાયદો અને વ્યવસ્થાના ભંગ કરનારા તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. પાંચ મહિનાથી નાસતા ફરતા કુખ્યાત આરોપી આર્યન ઉર્ફે કિલરને પોલીસે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપીને સાથે રાખી ધોળે દહાડે ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરાવતા સમગ્ર પંથકમાં પોલીસની કામગીરીની વાહવાહી થઈ રહી છે. થરાદના મુખ્ય ચાર રસ્તા પાસે પાંચ મહિના અગાઉ લૂંટ, દાડ અને જીવલેણ મારામારીની ગંભીર ઘટના બની હતી. આ ઘટનાનો મુખ્ય સૂત્રધાર આર્યન ઉર્ફે કિલર નાઈ ગુનો આચર્યા બાદથી પોલીસને થાપ આપીને ફરાર થઈ ગયો હતો. થરાદ પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોના નેટવર્કની મદદથી આ ખતરનાક આરોપીને દબોચી લીધો છે. આ મામલે તપાસ કરી રહેલા પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે આ આરોપી લૂંટ અને ધાડ જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો હતો. તેની ધરપકડ બાદ આજે તેનું ચાર રસ્તા પર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, જેથી ગુનાની સાંકળ જોડી શકાય અને કોર્ટમાં મજબૂત પુરાવા રજૂ કરી શકાય. આરોપીને જ્યારે પોલીસની વાનમાં ઘટના સ્થળે લાવવામાં આવ્યો ત્યારે ત્યાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે તેને ધોળે દહાડે લોકોની વચ્ચે લાવીને કેવી રીતે ગુનો આચર્યો હતો તેનું પ્રત્યક્ષ નિદર્શન કરાવ્યું હતું. કાયદાના રક્ષકોની આ આકરી કાર્યવાહી જોઈને લોકોમાં ગભરાટને બદલે ગૌરવની લાગણી જોવા મળી હતી અને જનતાએ થરાદ પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. આમ થરાદ પોલીસે કુખ્યાત આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાવીને આ સામાજિક તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગુનેગાર ગમે તેટલો મોટો હોય તે કાયદાથી બચી શકશે નહીં. આ સફળ કામગીરીથી વેપારીઓ અને સામાન્ય નાગરિકોમાં સુરક્ષાની ભાવના પ્રબળ બની છે. હાલ પોલીસે આરોપીને રિમાન્ડની પ્રતિક્રિયા માટે કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરી છે, જેથી તેની અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ વિશે પણ વધુ વિગતો મેળવી શકાય.